સુરેન્દ્રનગર જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ખાતે ડુંગર પરિક્રમા યોજાઈ. ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા અંગદાન મહાદાન તેમજ સ્વચ્છતાના સંદેશ સાથે ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખ, જાણીતા લોક સાહિત્યકાર માયાભાઈ આહિર, સુપ્રસિદ્ધ ભજનીક અને પદ્મભૂષણ શ્રી હેમંત ચૌહાણ વગેરેની ઉપસ્થિતિમાં પરિક્રમા પહેલા ધર્મસભા યોજાઈ હતી, જેમાં ચોટીલા ડુંગરના મહંત પરિવાર સહિત વિવિધ સંતો ઉપસ્થિત રહ્યા હતા. લોક સાહિત્યકાર માયાભાઈ આહિર તેમજ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ દેશમુખે અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું.
આ પાવન ભૂમિમાં અને આપણા ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતે આ મહાપર્વમાં આપણા વડીલ અને અમારા દાદા એટલે કે દિલીપભાઈ દેશમુખ સાહેબ એ વર્ષોથી આમ તો એક રાષ્ટ્ર માટે પોતાનું જીવન જેણે સમર્પિત કર્યું છે અને આજે દેહદાન માટે એ પોતે એક એક જ્યોત લઈ અને મશાલ લઈ અને આજે ભારત વર્ષમાં પોતે પરિભ્રમણ કરી રહ્યા છે. અને આજે ચૈત્ર મહિનાના પ્રથમ દિવસે ચોટીલાને આંગણે એ પણ એક સંકલ્પ છે કે માણસ પોતાનું દેહદાન કરે. ખરેખર હું દેશમુખ સાહેબને કોટી કોટી પ્રણામ કરું છું કે એ દેહદાન અભિયાન લઈ અને જ્યારે નીકળ્યા છે ત્યારે અમે યુવાન ટીમ બીજું શું કરીએ, પણ વડીલના જે કાંઈ હુકમ હશે એ પ્રમાણે અમે એ કાર્યમાં જોડાશું. તેમજ જે માણસ પોતાના દેહદાન માટેનો જે સંકલ્પ કરશે એના માટે અમે એને ખૂબ ખૂબ ધન્યવાદ આપશું. અને ખરેખર દેશમુખ સાહેબ જે આ કાર્ય કરી રહ્યા છે એમાં આપણે બધા જોડાઈએ, એ સહકારરૂપ બનીએ. અને દેહદાની મહાદાન છે એનું કારણ એ છે કે આપણો આજે અંગદાન, અંગને હું દેહદાન શબ્દ રૂપે હું બોલ્યો છું. દેહ એટલે અંગ, અંગ એટલે આપણા શરીરનું કોઈ પણ અંગનું પણ આપણે દાન કરીએ. એનું કારણ એ કે તમારા શરીરનું એક અંગ કોકના આખા પરિવારને એક જીવતદાન દઈ દઈ દેતો હોય છે. હા, આપણા મૃત્યુ પછી આ દેહ પછી કોઈ કામમાં આવવાનો નથી. ઢોરનું તો ખાલ નહીં તે વસ્તુ બને છે, આપણા માનવ દેહનું શું બને છે? તો આ માનવ દેહના એક દેહનું એક અંગ, એનું અંગદાન થાય. અને મને યાદ છે મારા મિત્ર એક અમારા દેશમુખ સાહેબ અમારા કલાકાર હતા બચ્ચુભાઈ રાભડાવાળા, એમના માતુશ્રીનું દેહદાન કરેલું, અંગદાન, અને એના અંગનું આતર એક પરિવારને લગાડવામાં આવ્યું અને એને દેહનું દાન થયું, એનું જીવન મળ્યું. અને ત્યારે અમે કલાકારોને બોલાવીને એ વ્યક્તિએ અમારા સન્માન જ્યારે કર્યા અને ત્યારે મને યાદ છે કે એ પરિવારે કીધું કે બચુભાઈ, અમે તમારો શું આભાર માનીએ કે તમારા માતુશ્રીનું એક આંતરડું અમારા પરિવારને જીવન આપી દ્યું, તો અમે શું એવો સંકલ્પ કરીએ? અને ત્યારે બચુભાઈ કીધેલું કે મારી માનું આંતરડું એ તમારા પિતાશ્રીમાં લાગ્યું છે, તમારા પિતાશ્રી જાગૃત થયા છે, તો મારા માતુશ્રીનું આંતરડું અભડાણું નહોતું એમ કહેજો વડીલને કે એ આંતરડું અભડાવે નહીં, અને એ પણ સમય આવે ત્યારે પોતાનો અંગદાન કરે, આવો સંકલ્પ એમણે પણ કરાવેલો. એટલે દેશમુખ બાપાના ચરણોમાં વંદન કરી અને કહીએ કે આ જે આખે આખું અંગદાન અભિયાન જે એમણે ભારત વર્ષમાં ચાલુ કર્યું છે એની અંદર આપણે પણ બધા દિવેલ પૂરીને આપણું જ્યાં કાર્યની જરૂર પડે ત્યાં એમના ખંભે ખંભો મિલાવીને આપણે બધા સાથે જોડાઈએ એવી બધાને આજે મા ચામુંડમાના ચરણોમાં પ્રાર્થના કરીને બધાને વિનંતી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
અત્રે નોંધનીય છે કે ધર્મ જાગરણ સમન્વય દ્વારા દર વર્ષે ચૈત્રી સુદ એકમે એટલે કે ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે ચોટીલા ડુંગર પરિક્રમાનું આયોજન કરવામાં આવે છે. આ પાંચમી પરિક્રમા હતી. ધર્મસભા બાદ મોટી સંખ્યામાં આવેલા ભાવિકોએ નવગ્રહ મંદિરથી ડુંગર પરિક્રમાની શરૂઆત કરી હતી. જય માતાજી, જય ચામુંડ માતાના નાદ સાથે ભક્તોએ પદયાત્રા સાથે પરિક્રમા પૂર્ણ કરી હતી. પરિક્રમાના રૂટ પર છાંયડો, પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરિક્રમાને લઈને સમગ્ર વાતાવરણ ધર્મમય બની ગયું હતું.